ઉનાળાની શરૂઆતમાં જ ઉનાળાની કાળઝાળ ગરમીનો અહેસાસ લોકો કરી રહ્યા છે, ત્યારે પશુ પક્ષીઓને રાહત મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે સેવાકીય કાર્યો પણ થતા જોવા મળી રહ્યા છે. ઉનાળાની કાળઝાળ ગરમીમાં ફરી એક વખત લાઇફલાઇન ફાઉન્ડેશન દ્વારા સેવા કાર્ય કરવાના ભાગરૂપે ચકલીઘર વિતરણ કરતો કાર્યક્રમ યોજવામાં આવ્યો. રતનપર સોમનાથ ચોક ખાતે ફાઉન્ડેશનના હોદ્દેદારો અને સભ્યો દ્વારા લોકોને નિઃશુલ્કપણે 551 જેટલા ચકલીઘરનું વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં શહેરીજનોએ ઉત્સાહ દાખવીને પોતાના ઘર, ઓફિસ અને જાહેર જગ્યા ઉપર ચકલીઓને આશ્રય મળી રહે તેવા ઉદ્દેશ્ય સાથે ચકલીઘર લેવા માટે ઉમટી પડ્યા હતા. જ્યારે આ સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે લાઇફલાઇન ફાઉન્ડેશન રતનપર સુરેન્દ્રનગરના હોદ્દેદારો અને સભ્યોએ જહેમત ઉઠાવેલ છે.